ભોણા શંકરીએ હમુરદું કાઢી નાખ્યું.
આમાં કાઢી નાખે કે ના કાઢી નાખે, તમે એકલા ચોકણો જો છો ને આવો છો ને તે તમારે રાખવાનું થોડું એના વાટ લેવાના હોય.
ચંદુજીના સમાચાર આયા હતા કે માણસ મોઢું જોવાય ના આવ્યો.
અરે આ તો નહીં આવે ઓ, બધું લેવાનું હોય ને ત્યાં સુધી આવે, બાકી પછી તો નહીં આવે ઓ.
આમ તો ઓબલી ખાધેલી ખરી કઈ ને તો
આખા ગોમની ઓબલી ખરો ને એર્યો ખાઈ ગયો છે, એમાં તો આવ્યો ના નકા આવે ના.
બહુ ખટાશ વાળો છે, બહુ ખટાશ વાળો.
પણ મામા જેટલું તમારે રાખે છે ને એવું ચંદુ મામા ઈવન તમે રાખજો, બાકી તમે સંબંધ ના બગાડતા, ન કશું એનાય નહીં.
ભોણા આપણે જઈએ છીએ ને એટલે તો એના પગ પાસા જઈને નહીં ગમતું.
એને એવું છે કે મને શેમ આટલું રાખતા નહીં?
લેવું જ છે, બસ લેવું જ છે. પણ આ વ્યવહારમાં બેઠો હોત ને તો આપણે શું વાંધો હતો? પણ હમુરદું કાઢી નાખ્યું, લોકો ચારાનું ના રાખ્યું ને
લેવા કશું રાખાયો નહીં, લેવાનું હોત ને તો હમણાં પેલા પહોંચી જોત.
સરપંચ શું સાધન કર્યું છે કે હેડો?
હેડતા જવાનું છે.
મગજ છે કે નહીં તમાર તો?
તા હું વિમાન મંગાવું?
કોક સાધન તો કરવું પડે કે ડાલુ કે શકરો કે રિસ્કા કે ઈકો કે આવું બધું કોક.
અમે આઘું જવાનું નહીં, બે કિલોમીટર જવાનું છે. કોઈ પગ થાસી નહીં જોઈએ તમારા.
સરપંચ પગ થાકી જોઈ નહીં, હું તો આ હેડ્યો ઘેર લ્યો હળો, તમારે જવું હોય તો જો.
એ આબરૂ નહીં કાઢવાની મારે,
તો પછી કોઈ લોકાઈ જવાનું છે, જન્મ નહીં જવાનું.
શંકરિયા જેવું મારે નહીં કરવાનું.
વાતો કરો છો તે અને કહી દઉં છો વર્ત ગોટાન કઢી ખવડાવી દેવાની.
એકને તો આબરૂ કાઢી છે ત્યો. એ એ શરમ આપી જવો તમે તો.
સમ ભોણા મને ખબર છે
લોકાઈ જવાનું છે, એ કઢીને ગોટા ખાવા નહીં જવાનું.
ઈ કોઈ સરપંચ ની મીટિંગ કરવા નહીં જવાનું.
મીટિંગ ની વાત નહીં, તમારો આવું ખરો ને એસી નેવું વર્ષ તો જીવ્યો જ હશી.
તે ના હોય તો બારમું મારા ગામમાં કરું.
અરે મજા આવે, હું હતો છે લાડવા ખાવાના.
જો
રૂપિયા આલી દે.
હું અને રૂપિયા લો
લાડવો ખાતા હારો લાગે તો રૂપિયા આલતા હારું નહીં લાગે.
એટલે હાહુને નહીં આલી ઈવાની સોલી તમોન નહીં આલી.
થોડી આલીશ, કોઈ જમીન ને બધું આલી નહીં દીધું મને.
હમણાં વાત હોભળી હતી, જમીન વેચી હતી, નોય ભાગ આવ્યો છે.
એ શંકરિયાના વાદે મને ના ગણતા એમાં.
શમ
એ તો બુઠ્ઠો છે, લઈ જાઓ બધું. અને મોઢું જોવાય આવ્યો નહીં ડોશીનું.
બાબુજી, બાબુજી જે લેવાનું હતું ને એ તો લેવા વાળા લઈ જા.
હોભળો, તમારી હારીમાં જીએ લોકાઈ બોકાઈ કરીએ અને વળતા ખરા ને ગોટા અને કળી ખાતા આઈએ.
તમને કહેતા શરમ આપી જોવા, આટલી ઉંમરે આહારા કોમી જઈએ છીએ.
એટલે મારા કોઈ ઈવાના ઘેર નહીં ખાવાના, તમારા પૈસે ગોટા ખાવા છે. અને ના ખવડાવવા તો કોઈ નહીં તેલ પીવા દેજો, હું ખાઈ લ્યો મારા પૈસે. અને તમોને તમોને હું ખવડાવ્યો.
શેઠથી અમે ખરા, મારા બાબુજી ખરા ને હવા મહિનો પારવાનું છે, કશું કરવાનું નહીં ઘેર.
જો કે અરે શોખ પાડે છે ખબર છે એદાર જ્યાં ને સપ્તેશ્વર એદાર લાડવા ખાઈને આયા છો
આ લાડવા તો આખા ગમને ખાધા છે, મેં એકલે નહીં ખાધા.
તો પછી હવા મહિનો એનું પાડવાનું.
અને માણસ જતું રહ્યું કોઈ પારું ઉપર અમને તો ખબર નહીં પડતી.
હારું હેડો, વળતા આવતા હું ગોટા ખાઈ લ્યો, તમે બે રહેજો બસ.
તમારે ખાવા તો ખાઈ લેજો, હું પૈસા લીધે, બાકી મને ના કહેતા.
હા હા હું ખાઈ લ્યો.
કોક જોઈ જાય તો સરપંચ કી આબરૂ શકે નહીં.
અરે તમે ના ખાતા ઈવન ખવડાવી દેજો.
સરપંચ તમારા હાહુ તો હટ્ટો કટ્ટો હતો ને શું થયું પાછું?
અત્યારે તો માણસનું કોઈ નક્કી નહીં હોતું બાબુજી, અટ્ટો કટ્ટો હોય ને પેલા જતો રહે, પણ ઘણું જીવીને જોશે.
ના ના ઘણું
નેવું ઉપર ખેંચી નાખ્યું તો પછી કેટલું ખેંચ?
જીવે ગણું છે ને મિલીને ઘણું જોશે,
એ મારા કોમનું નહીં, એ જે લેવા વાળો હતો ને લઈને જતો રહ્યો શંકરીયો બોડાર.
કશો વાંધો નહીં. એક ખોટી આશા રાખવાની નહીં સરપંચ, તમને જે આલ્યું છે એ બરોબર આલ્યું છે.
બસ મને તો ઘણું આલ્યું છે, મારે તો ખાલી વ્યવહાર હાથ બનાસી જઈને
તાણે લઠ જેવી સોળી નહીં આલી હોવાની
બધું આલ્યું છે, મેં ના પાડી.
તાણે પછી
આ સરપંચની હાહુ ખરા ને હમણાં ટકી જો તો સારું હતું, કારણ કે અમુ બરોબર નો વરાપ આવ્યો છે, બરોબર નું કોમ આવ્યું છે. આ ખેતરમાં ખેરવા જવાનું છે ને, તાકરે તાકરુતી છે. એ લોકાચાર જવાનું રાતી ગજે લોકાચાર તો જવું પડે, નકર પાછા ના જ્યા તો પાછા અપરાઈ ના આવે. જે દાડે જવાનું હોય દાડે. હા, હમણાં પાછું આ ચિંતામાં ચિંતામાં કોઈ યાદ જ રહેતું નહીં, મગજ જ કોમ નહીં હાલતું. ફરી બાબુજી તે દાર ભેગા થયા એ મને કહેતા કે ના હોય ને તો બદામ લાઈન ખા, પણ બદામ એ હું તો લાવ્યો છું, પણ શિખર ડબ્બો શો મળે એ જ ભૂલી જાઉં છું. અમુક કશું હમણાંથી કોઈ યાદ રહેતું નહીં. આ વળી સારું કર્યું તે યાદ આવી ગયું, ત્યાં લોકો તો વળી જતો આવું.
બાબુજી જોજો, આઠ વાગે કી આવ્યો તો તો હજી કોઈ દેખાય ના.
આપણે ગમે તેટલી ઉતાવળ કરો પણ દસ વાગે પાર આવે, નક્કી જ છે બધી.
એ હું પાટલી પરવારે તો ઘેર.
એટલે સારું કર્યું યાદ આવી ગયો, કોમ તાકરે તો આ ડોશી શો મરી
એ એ
એ લોકોએ કીધું તે ખબર નથી શું મા કાકા હવારે જવાનું છે?
ના યાદ આવી ગયો એટલે આવી ગયો ને તૈયાર થઈને.
એટલે મારો હાહુ મળી જતો તને નહીં ગમતું?
ના ના ગામમાં સર કીધું હમણાં રહ્યો તો સારું તું એમ
હું
તાન તું કે ડોશી છે
કહેતો.
ગમે છે ગમે છે
ના ના મરી જાય મને નહીં ગમતું, કીધું હમણાં થોડું ટકી રહ્યો તો સારું તું.
હા એમ
હાલ કોમ નહીં બરોબર નું.
તાણે બાપડો હો વર જીવ્યો હોય તો હું હતો તો
પેલો છે જો મૂર્તન્ય વાળો નહીં આવે મને ખબર છે.
આમાં શિખર એ ઘેર હું કરે ખબર પડતી નહીં.
એને ખરા ને ચૂંટણીનું હજી જુ નહીં હોય મનમાંથી નહીં આવે. લેડો બેહવાન કરજો,
હા, રી રાખી રહ્યા છી
બેહજો બેહો ને
બેજો જા દો.
લોકો મારી ચૂંટણી રેહ લે.
અત્યારે લોકઈમાં રહી હોય, બધામાં રહી
બેહજો સોમા કાકા
હા ખા મૂર્તન્યા, તારી હાહુ મળી જવા દે પછી હું આવું છું રૂમાલ લઈને.
હોય.
બેહી દો.
હેલો
આબુ આવા ન કર્યો.
જવા દે હવે.
ઘણા થઈ ગયા ચાર જણા.
જવા દો.
બાબુજી ડોશીની તો વાત થાય નહીં. હું આવતો ને
તમારા હાહુની વાત ના થાય, શેઠીથી આકોટરા કરીને બોલાવતો હું આવેલો છું. અને ખાધા
ઓમ રી પાછી રાખતો પણ મારા ઉપર ના રાખતો, પેલા બોડારિયા ઉપર જબર રાખતો.
થોડી બોલી કડક હતી, ઝાટકાબન બોલી જતો પણ ખાધા વગર જવા ના દેતો. મરચું રોટલો હોય તોય ખવડાવી દી.
અરે મહેમાન તો ઈવાના ઘેર આવે ને એટલે જોણે ભગવાન પધારે એટલો તેવાનો હરખ ના માય.
ભણા સોનો રે, તું હુકા રોવું છું સોનો રે?
ભોણા તો
આવતા છે શીરો ખવડાવો.
બાબુજી જબર હાથે તમારા હંગાતી આવતો એટલે તો.
બરાબર છે.
અને હેડણ એટલે ભોણા એમ નહીં કે આજ પૈસા ના લેવાય ડોશીને.
અરે હો બસો રૂપિયા લે, શીરો ખવડાવી મોકલે.
બાબુજી
કે ડોશી હારો હતો એમ કહેતા હતા.
હારો તો તો કે
ડોશી તમારા વગર શીરો કોણ ખવડાવશે?
કાટી કાટીને ગૌ ભરાઈ આવે.
તમારા વગર કંકોરોનું શાક કોણ ખવડાવશે? તમારા વગર શીરોના લાપસી કોણ ખવડાવશે?
અમુ જે થવાનું તું એ થઈ ગયું, અમુ પાણી લઈ લે લે.
કરી લો કોકરો,
ઘણી ખોટ પડી.
કોકરો કહી લો સરપંચ, રોહન એમ.
સોનારો હેલો
લો સરપંચ.
ચંદુજી ડોશીની વાત થાય નહીં.
અમુ હું કરે કયો, અમુ જે થવાનું તું એ થઈ ગયું.
જો મને જોઈ લેવાય એવું લાગે છે.
ઓય બેઠા બેઠા બધા જોઈ જ રહ્યો તો
મારા ઉપર તો ઘણો બધો જીવ બાળતો, ઘણો બધો જીવ.
મરતા મરતા એ બાબુજી હું કી ખબર હે? પેલું ધોમણું આલી દેજે ચંદુ.
જતા જતા ચંદુજી ને ધોમણાનું કઈ ગયો છે.
બસ સરપંચ સોનારો, નકર રી ચડાઈ છે ને હમણાં લાફો મેલસી તો.
બસ બસ સરપંચ, સોનારો સોનારો માં ઈવન તો ઉંમર ઘણી થઈ જતી અમુક.
ડોશી કાલે મરી ગયો, મને તો ખબર જ હતી, પણ હું વાટ જોઈ રહ્યો તો કીધું ચંદુજીને સમાચાર કરે તો બધાને લઈને આવું ઘેરથી અને કહું લાકડા જી આવું. પણ આ માણસો કેટલા નીચ છે, કેટલા ખરાબ છે. અને પેલો મારો હાડું રહ્યો ને કાળિયો, એને પહાણ રહીને બધા નાટક કરાયો છે કે જોજો ચંદુજી એને બોલાવતા. એટલે ચંદુજીને મને ખરા ને લાકડા આવવાનો ફોન નહીં કર્યો. આજ તો બધાને ભેગા કરી અને એવી ધૂળ કાઢી નાખવી છે ને ઈવાના જીવનમાં કોઈ દાડો જો આઘું પાછું હોય કર્યો ગમે તેવું કોક હોય ને તોય મને ફોન કરે ને એવું કરીને મેલવું છે. ઓહો હો, આ જુઓ કે જુઓ કે મારા મોરી આવીને કાળિયો કૂતરો તો બેહી ગયો છે. પેલા પેલા મોજમાં ઘણા બધા મહેમાનો છે, કોક કરીને સારું લાગે એવું તો કરવું જ પડશે. ઓહો ચંદુજીને ડોશી, ચંદુજી તમને તો શરમ આપી દો. એક ના એક મારા આવો તો તો સમાચાર ના કર્યા.
ચંદુજી મને સેવું હાથવતો ડોશી.
લુચ્ચો ધોક હારું લગાડવા માટે જેટલું જોરથી જોરથી રોવે છે. એ કોકડો કોણ તમારો બાપ કરાવશે?
પકડો કરાવો.
ડોશીને હારું કદી એ વાલું દવાલું નહીં રાખ્યું. શરમ આપી દો તમે તો, શરમ ડોકણી પાણી લઈને ડૂબી મરો કે.
હગા રોશો નહીં, દુઃખ તો થાય. બેહો બેહો.
બાબુજી, આ મરી ગયો એનું દુઃખ નહીં, ના કરતી વધારે દુઃખ તો હોય મારા હંગાતી કર્યું છે ને આ બધો નાટક, એનું દુઃખ છે.
મેં શું કર્યું તમારા અંગાથી કયો?
ડોશી કાલ જતો રહ્યો, લાકડા પો દાબવાનું છે એવા હમાસર તો પકડવા પડે કે ના પકડવા પડે?
પણ આખા ગામમાં ખબર હતી, તવણ નથી પડી. શરમ આપી જવા.
મારે એટલા બધા લોબેન મારા પાસે ફોન બંધ કશું છે નહીં કર્યો, હમાસર કોણ પકડે કયો?
ઓમ આખા ગામની ઓર રાખો છો ને.
તું તો બંધ થા, તું તો બંધ થા દશમન, તું તો બંધ થા. ડોશી ખરો ને મરી નહીં ગયો બાબુજી, આ બધા ભેગા થઈ
ના ના, જીવે જીવે છે.
જીવતો તો તમે હતો
ઓમ તો સરપંચ જોવા કે રી ચડાઈ છે, જીવ એવા જ લાગે છે.
બાબુજી. રિયત ચડાવ કે ગોગડી દબણ મહિના છો.
એ તને મોઢું જોવા ના મળ્યું ના કરતા તો ફોટો જોઈ લે.
મને તો ખરો ને બધી ખબર છે તમે બધા શું કર્યું છે ને શું નહીં કર્યું. માજીનો કલ્લો લેવા માટે આ કપાતર છોકરો ખરો ને ગોગડી દબાઈ દીધી અને આ કપાતર જમાઈને કલ્લો કાઢી લીધો બાબુજી.
એ એ એ શંકરિયા, મોઢું સંભાળી બોલજે.
એ હું બોલ
હા,
હળાહળ કળિયુગ તો હળાહળ કળિયુગ.
તું કળિયુગ જો
શરમ આપી દોવા તને, શરમ આપી દોવા લુચ્ચા પોત પચી ઓલે માણસનો જીવ લઈ લીધો થી.
એટલે મેં ડોશી મહી નાખ્યો.
તમે જ મહિના છો,
એ તું લોકો આવે ત્યાં ડોશીને નહીં ગમતું. જો મોઢું સેવું કઈ નાખ્યું છે,
તમે બધા ભેગા થઈ ડોશીની લોકઈ કરી નાખી છે. શરમ આપી દો તમને શરમ. અને હું કહે ખરો ને બાબુજી, ઈમનમ નહીં, ઈમનમ નહીં કેતો હોય.
ભરતું બોલે. હા,
મેં કોક જાણ્યું છે, કોક ભાળ્યું છે, કોક સબૂત મારા પાસે છે, તાણે કેતો છું ને હું.
એ શંકરજી બેહો ને યાર,
બેહો
અને
એ બેહો.
તો બીમાર હતો મરી ગયો.
ઓને સરપંચ બનાવે છે તમે સરપંચ.
એ
આ ડોશીને દોમેણું આલવાની ના પાડીને મને આલવાનું કીધું ને એટલે ડોશીની
એ ચોપરો ઉકેલવાની જરૂર નહીં અત્યારે. આ શું કરવા બેઠે છીએ?
જો હાચું હવને ખોટું લાગે, હાચું હવને કરવું લાગે.
આ ડોશી હોભળતો હશે ને તો ઉપરથી વણ ખોટું લાગશે.
હો ભણતો તો હતો પણ તી બેરો કરી નાખ્યો ગોગડી દબાઈ.
એ શંકરજી બેહો કે
એ એ
નહીં બેહવાનું. તમાર બધાને તો હું હાખો મોમાના ઘર ભેગા કરું છું કે નહીં કરતો? આખું જીવન માં બેઠા બેઠા ઘંટી ફેરવે તો લોટ દળે દો ને એવા કરીને મેલી એવા છે. લુચ્ચો શરમ વગરનો, તમે મરી દો કે.
આ બાબુજી જોજે મને ફોન છે હું બોલે છે.
જોજો બાબુજી, જોજો બાબુજી, હું આ સબૂત વગર કેતો છું. આ ડોશીની ગોગડી નહીં દબાઈ રહ્યા. અરે
હે એ કની કની ભાઈ, કની ભાઈ લે,
આ રહ્યો આ યુવાનો કપાતર છોકરો.
એ
અત્યાર સુધી તને ખવરાઈ ખવરાઈને આટલો મોટો કર્યો અને તું ડોશીની ગોગડી દબાવ.
તને આરોપ નાખતા
એ આવું બોલશો ને.
અરે એક કરોડ એક કરોડ રૂપિયાની તો સોડી આલી છે તને ઈવાની, તોય તારો જીવ કલ્લામાં રહી ગયો.
શરમ નહીં આવતી? બીજું કોઈ નહીં બાબુજી, આ લેવા બેઠો છે, લેવા.
એ બીમાર હતો તે મરી ગયો.
બાબુજી, કોણ લેવા બેઠું છે જોવો તમે. આ કોણ લેવા બેઠું છે? આ ગોગડી કોણ દબાવે છે? જોવો બાબુજી, જોવો, આ ચંદુજી ગોગડી દબાવે છે અને આ તમારા ગામનો સરપંચ, આ રાશિ, આ કૂતરો આ કલ્લો કાઢે છે. દેખાય છે ને એવું ને એવું?
ઓહો, ફોટો તો પાડ્યો છો હોય.
તમે તો હા કહો ડોશીનું.
આ ગોગડી દબાઈ રહ્યા છો ને તમે કલ્લો કાઢો છો.
એટલે આ ડોશી અમે મહી નાખી છે ને
આ
આ નહીં દેખાતું?
શંકરિયા.
આ ખોટું છે, આ ખોટું છે બધું.
જુઓ, આ જુઓ,
એ કોણ કરે છે બધું? એ કલ્લો કોણ લે છે? હા, અને ચંદુજી તમે તો ગોગડી દબાવો છો તમારી માની.
એ મૂર્ખા બુદ્ધિ વગરના, આ મરી ગયા પછી ખરા ને ચંદુજી હાલો વઢારે છે અને હું મરી ગયા પછી કલ્લો કાઢું છું.
બાબુજી, તમને લાગે છે મરી ગયા પછી બધું થયું એ મરી જવાનો છે એવી મને હું ખબર? એક ટાઈમ એક હાજર થઈ ગયો.
એવી મને નહીં ખબર.
બા બાબુજી, તમે આ ખરા પોલ રમો છો, મને બધી ખબર પડે છે. બધાનું મોમાના ઘર ગણતો કરી ના નાખો ને તો મારું નામ શંકરલાલ લે. હાખો હાખો, બધા તમે ખરા ને જેલના હરિયા ગણતા કરી નાખાવ, હરિયા ગણતા કરી નાખાવ.
એ એવું ના કરતા, એ તો મરી ગયો તો તે.
એ શંકરજી,
કબૂલી લ્યો, કબૂલી લ્યો કે ઓ ડોશીને મેં મહિના છે કલ્લો લે.
અરે હાથે મરી ગયો, અમે નહીં મહિના ગયો.
એ શંકરજી, એ
એક એ કલ્લો છે મેલ્યો, લાવો સબૂત. ના
એ તો
એ
સબૂત મારે
પડ્યો.
શંકરજી,
બતાવું. લેતા આવો, લેતા આવો તો હાલત મારા બધું આગળ બતાવવું પડશે.
એ લોકો આયા છો કે લડાઈ કરવા આયા છો?
એ એ તમને શરમ આવે છે કે નહીં? તમારા ગામનો માણસ છે, તમારા ગામનો સરપંચ છે, એટલે એના વાળું કે કાલ તમારો માને મહિના છો હોય તમારા જમાઈને અને કલ્લો લઈ જાય તો તમને કેવું લાગે?
હું તો ના સોરું.
તો પછી હું એ છોડું એવો છું? આ છોકરો ઈવાનો નહીં, આ જમાઈ ઈવાનો નહીં, પણ આ ધમરન શંકર એ તો ઈવાનો છે.
આ ટાઈમ પણ આ ટાઈમ ઝઘડો ના કરાય.
મને તો છોકરા જેવું રાખતો, છોકરા જેવું.
બેહો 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 તમે.
ના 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 ના,
ઓવા તને તો દૂધ પાયેલું અત્યારે હમું આવે છે ઈવાના.
નાગ નાગ તને દૂધ પાયેલો તું તી ઝેર ફૂંચ્યું શરમ વગર ના.
હું તો કારો નાખશું પણ તું તો ભંફોળો છે, ભંફોળો.
કશો વાંધો ને અમુક ખરો ને તું મારો કમાલ જોઈ લે. અને ખરો ને અત્યારે તમારે બધો જે કરવું એ કરી નાખો. આ માણસ રે શંકરલાલ એ જઈને અમુક કેસ કરી. આ જોવો કે કેટલો ગરીબ દેખાય છે, કેટલો ગરીબ દેખાય છે, અને ગોગડી દબાવતા તમારો જીવે હના ચાલ્યો. કપાતરો હાખો હાખો, બધાને ખરા ને હરિયા ભેગા કરીને ખાવું.
હલવાણા હલવાણા ચંદુજી હલવાણા.
હાખો હાખો, બધાની ધૂળ કાઢી નાખું.
બાબુજી, ઓય એ શંકરલાલ,
ના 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 બાબુજી, વાત જ નહીં વાપરવાની.
એને
હોભળો
તમે ખરા તમારા ગામના સરપંચ નું તોડો છો બધા ભેગા થઈ. હમણાં કાયદેસરનું કાયદાકીય થશે ને, કલમો લાગશે ને એટલે ખબર પડશે તમને.
કશું સર, મારી વાત હોભળો, જે થવાનું એ થઈ ગયું. આટલી ઉંમર તો જીવ્યો છું, નહીં મહિના છો, તમે સમજો વાતને.
ઓ મી મારી રૂબરૂ વશે જોયેલું, હું ખોટું હું ખોટું બોલું છું?
તમે આવજો, ઓય આવો.
આ સબૂત કરવા માટે તો મેં આ ફોટા પાડી લીધા છે, એમને નહીં પાડ્યા કોઈ.
હોભળો, આ બધું પટાઈ દો, બોલ્યા વગર કેસ પટાવવાનું કરો.
ના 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 ના, એ પટાવાની વાતો જ નહીં થાય. એ કલ્લો છે મેલ્યો, લેતા આવો મારે ખરો,
આઈ રહ્યો ઘરમાં.
એટલે ડોશીનું મોઢું જોવા નહીં આવ્યો, કલ્લો લેવા આવ્યો છે એમ કે
મારા પોલીસ સ્ટેશન બતાવવો પડશે. ઓવા લેતા આવો તમે, જો મેલ્યો હોય કરીએ તો હલો. અને તમે બે જણા તૈયાર થઈ જાઓ સાબરમતી જવા માટે. હળો.
હોભળો, મને ખબર છે કેસ કશું કરવો નહીં, કેસ કર્યા મોં કોઈ નહીં બાળો. અને ઈવન તો ઉંમર થઈ હતી મરવાનો તો મરી ગયો. મારી વાત હોભળો, કદાચ તમારી ભૂલ થઈ હોય તો
મારી ભૂલ થાય, મારી ભૂલ થાય, મેં મારી નજરે જોયેલું હોય મારી ભૂલ થાય. આ કાળા નાગને બતાવશો નહીં ને કોક દાડો તમને ડંખ દે.
મારા કોઈને નહીં બચાવો, પણ કેસ ના કરાય. આટલી ઉંમરે કેસ કરીએ સારું ના લાગે. મારી વાત હોભળો અને
ના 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 બાબુજી, આ ડોશીનો જીવ નતો. હા વાત કરો છો,
આ તો બાબુજી શેઠથી નરા શેઠથી મરી જા પછી નર્યો.
ઉભા રહો. હા ખા, કુણ નળા છે ને કુણ નહીં નડતું તને ખબર પડી જશે. તું હા ખા લુચ્ચા, મારે હારી લાયો હોત તો ઈવન બધું
એ શંકરજી હોભળો ને યાર, આમાં
હોભળજો, એ કલ્લો તમે લઈ જાઓ અને પોચ પછી લઈને પટાઈ દેજો.
બતાવો જ હું. માર હું લેવા વાળો માણસ લાગુ તમે?
એમ નહીં, હોભળો તમે.
આ જીવ જતો રહ્યો હું પૈસા લાવ?
એ શંકરજી,
ઓને તો સદા પડાયો સદા.
એ શંકરજી,
ડોશીન તો ખરો ને એના ઉપર જરાય વિશ્વાસ નતો, મને છોકરા જેવું રાખતો. અને આ પાપીઓ હું જાણે સદા પડાયો ને તાણે ડોશીના આત્માને શાંતિ મળશે.
આમાં હોભળો કે તમે સજા કોને પડાવશો? તમારો હાડું છે
અરે હાડુ, આ તો
આમાં હારો છે,
અને તમારા
દશમન છે, દશમન પેલા ભવનો મારો
મી તો શારનું એ તારા નામનો કોગરો કઈ નાખ્યો છે.
એમાં ડોશીનો કોગળો કર્યો.
ચંદુજી હલવા હું હાલ દેજો, હાલ દે નકા હલવા હું.
મારી વાત હોભળો, એ કલ્લો આલી છે તમને અને જે પોચ પછી લેવા હોય આલી છે.
હે એટલે હું પૈસા લેવા વાળો માણસ લાગુ તમારે?
પૈસા નહીં લેવા, ખાલી પટાઈ દો ને બોલ્યા
આમાં બધું
કેસ
વગર.
અલા કલ્લો કોઈ હું એમના મીકળ નહીં લઈ જતો સોમાજી.
ના કરતા એમ કેમ છું, કેસ ના કરતા, નક સંબંધ નહીં રહ.
જો તમારું અને બાબુજીનું મૌન રાખું છું, આ કલ્લો હું ઈકણ એમનામ નહીં લઈ જતો.
હા
ઓના આલે ને તો આ તો બધું ફૂંચી ખાય, હમણાં બધું વેચી મારે.
હા બરોબર.
અને હું ખરો ને આશ્રમમાં છોકરો જમાડ્યો, શાળાઓમાં પૂન કર્યો, પછી બીજું ત્રીજું કોઈ આગુ પાછું હો હો પૂરા ન ખવડાયો, કૂતરાને
હા
કદી મુઠ્ઠી દોણા ઘર આગળ ચબૂતરા નાખ્યા છે કદી?
રોટલા ન ખવડાય. તારા જેવા નહીં કોકને મુઠ્ઠી નાખ્યા હોય તો વેણી ઘેર લાવીએ.
આમાં તું વેણી ને રાય ગલ્લા લઈ જાય છે કે?
નહીં મેળાવે, નહીં મેળાવે જરાય.
એ સરપંચ જજો, તમે લેતા આવજો કલ્લો ને.
ના ના જરાય મેળ નહીં આવે.
ઉભા રહો યાર તમે, અને આવું બધું ના કરાય કેસ ને એ બધું.
જો અરે પૂન કરે ને તો ડોશીના ડોશીના આત્મા શાંતિ થાય પૂન કર્યું તો.
અને આટલી ઉંમરે પેપરમાં નામ આવે કે ડોશીન મહિના છે, સારું ના લાગે.
ધોક ભરવાને આ કલ્લો
અને
બાબુજી સ્વાય નુગરાઈ સ્વાય પુણ્ય કર્યું છે.
લેજો લ્યો.
મારું મગજ જતું રહી ના પેલા મારી નજરો આગળથી કાઢી મેલો.
લ્યો
લેજો તમે જજો અહીંથી,
એ શંકરજી,
આ તો ડોશીને ખરું ને એના આત્માની શાંતિ મળે ને એટલા માટે મારે
હેડજો
તારી આત્માને શાંતિ મળશે આમ.
બધું પુણ્ય કરવું. તું તો વાર રાખજે, જિંદગીમાં આગળ જીવતો રહ્યો ને તો કોઈ દાડો શંકરલાલ હંગાથી માથાકૂટ ના કરતો, ને ક્યાં સીધું આ સબૂત રહ્યું ને પોલીસ સ્ટેશન લોબુ થા, આખી જિંદગી હલવાય.
એ અમુક કશું ના કરતા.
અને ચંદુજી તમે જોઈ જોઈને ડગલો ભરજો, આ રાશિ અંગાત ના રહેતા, આ તમને કહી દઉં.
હારું,
હોમો ના મળતો કદી આમ.
જોર મજા આવી ગઈ હો. હું નતો કહેતો કે મરેલો જીવતો હાથી લાખનો અને મરેલો હાથી દસ લાખનો. ડોશી જીવતો તો ના ધોમેણું હાલત કે ના કશું હાલત. અને આ મરી ગયા શેરી ચાર ફોટા હારા પાડી લીધા ને પચાસ હજાર વાપરવાના આયા, એક જોડ કલ્લો આવ્યો. ત્રણ ચાર મહિના શંકરલાલની શાંતિ. એ ગમે તેમ તીરીન ચોગો લખાયા જ હોય, પછી દૂરી જ ના આવે. અમે ખરા ને આ કાળિયાના તો વર જ રાખવી છે. ગમે ત્યારે કોઈક આગું પાછું કરે ને તરત જ આ ફોટા લઈ અને પોલીસ સ્ટેશન પકાર દેવું છે. અને ના હોય ને તો હમણાં થોડા ઘણા પૈસા હાલે ને તો લીધે રાખવા છે, કહું સબૂત છે, લાય પૈસા, નકર ઠેલી મેં લાવ્યો. હવે આપણું કામ થઈ ગયું છે.
ચંદુજી, અરે કોગરો કરવા નતો આવ્યો, કલ્લો લેવા આવ્યો તો કલ્લો લેવા.
હું અમુ લઈ ગયા તો પતી ગયું કે હમણાં કેસ કરી દીધો.
તમારા બંનેના નામનું નહીં નાખજો અમે કાયમ માટે.
અમુ ઓન શું કરવાનું?
ડોશી મને કહેતાય શરમ આવે છે કે આ જમો વાળ્યો છે કે જમરો મરી ગયા પછી આ મારો ચાલ છોડતો નહીં. હું શું કરું?
અમુ જે થવાનું તું થઈ ગયું.
આ શિયા ટાઈમ ફોટા પાડી ગયો.
અમુ શી કરે આપણને શું ખબર?
આમાં તમારો ફોટો જોઉં કે તમારા ફોટા જોઉં?
ચંદુજા તો હલવા હોય તો તમને.
હેડો હેડજો.
ચંદુજી થોડા દાવા પછી આવું છું અને ગમે તે કરી પેલા ફોટા ખરા ને ડિલેટ મરાવો ને કે આપણે ડિલેટ વાગી જવું.
હાર હાર
ના ના, કશું વાંધો નહીં, તો ડિલીટ કરાવી દેવડાવું છું.
ખરાબ નીકળ્યો બાબુજી, ખરાબ નીકળ્યો મારો હાડુ. શંકરિયા બોડાર, તારો નખો જ જાય, તારી લોકાઈ કરું,
આ હારું થયું વાપરો, હારું થયું. અમે બાબુજી વાળી મનાઈ લીધો.
પણ સરપંચ તમને શરમ આપી જોવા, ડોશીને ડોશીને મહી નાખતા શરમ આપી જોવા.
તને લીલા કોટે બારું.
નહીં મહિના છો બાબુજી, હું
એટલે બાબુજી હું મહિના છો છે ડોશીને
ફોટો કમ્પ્લીટ
હંગા
તાર પછી ફોટો પાડે તો ની ને
હતો.
ફોટો સેવો હતો છે એવો ડોશીને મેં મહિના છો છે.
નતો મહિના છો બાબુજી, હું હંગાતી જ હતો.
તો પછી
મરી જા પછી કલ
તાન ચંદુજી ઘોઘડી દબાવતા હતા તમે.
અરે ચંદુજી મરી જતા ને એટલે હાલો ઓઢાર જતા ને મોનકી કલ્લો તમે કાઢી લ્યો. આ ફાયદો ઉઠાઈ જશો ફોટો પાડીને.
પેલા મોઢું દેખતા હતા બાબુજી અને આને કલ્લો કાઢતા હતા.
શંકરિયા તારો ફોટો જે દાડા હું ચોટાર્યો ને તારા ઘરા ગયા તાને હું જપ્યો.
સરપંચ એ બધી વાત જવા દે, આપણને તમારો હાહુ જોરદાર હતો હો. આમ ખાલી આમ ડોરા કાઢા ભૂત જેવો લાગતો હતો.
હે હે હું કી લે હું કીધું?
રાતે સપનામાં મેં એવો હતો યાર,
એ બાબુજી દોત કાઢતા તાણું શરમ આપી જવો.
હું તો એવાને જ જોઈ રહ્યો હતો.
એટલે શોમા કાકા લોકો આયા છો કે પછી આવા નાટક કરવા આયા હતા હોય કણ?
પણ સરપંચ ખરેખર હોય મોઢું કર્યું તું.
એ બાબુજી મશ્કરી મશ્કરી નહીં હો.
બીજું કોઈ નહીં, આ ઠઠણિયા કાઢો તો મશ્કરી કરી.
આ લોકાચાર નહીં આયા,
ઈવન
એ ભગવાન ભગવાન માફ કરી
વાહવા માટે
બાબુજી,
દેજો.
આયા છે.
ઈવન સોરિયા ઉંમર થાય ને એટલે એવી જ થાય.
એ એ કણ કહી લે, કણ કહી લે, એ ટોપાર આડા ટોપાર, એ હું બોલે લે?
તમાર ડોશી, હા તમાર ડોશી. કશું નહીં, કશું નહીં.